વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે રસ વધે તથા શારીરિક માનસિક વિકાસ થાય તે હેતુસર એમટી જરીવાલા સ્કૂલ ખાતે આચાર્ય સુચિતાબેન સોલંકીના અધ્યક્ષસ્થાને તારીખ 30/12/2025ના રોજ ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું.
ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કાર્યક્રમ મુખ્ય મહેમાન તથા શાળા પ્રાચાર્ય આમિર શેખના વરદ હસ્તે કરવામાં આવ્યો. ઉદ્ઘાટન સમયે મહેમાને વિદ્યાર્થીઓને રમતગમતના મહત્વ વિશે પ્રેરણાદાયક માર્ગદર્શન આપ્યું. ટુર્નામેન્ટમાં શાળાની વિવિધ ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તમામ મેચો ખેલભાવના, શિસ્ત અને ટીમવર્કના ઉત્તમ ઉદાહરણ સાથે રમાઈ હતી. વિદ્યાર્થીઓ ઉત્તમ રમત કૌશલ્ય દર્શાવી દર્શકોને આનંદિત કર્યા. ફાઇનલ મેચ ખૂબ જ રસપ્રદ બની હતી, જેમાં ઇંગ્લિશ મીડિયમ ગર્લ્સ ટીમ તથા પ્રથમ તથા ગુજરાતી મીડિયમ ગર્લ્સ ટીમ રનરઅપ રહી, જ્યારે ગુજરાતી મીડિયમ બોયઝ ટીમ પ્રથમ તથા English medium boys team runner-up રહી. આ બે ટીમોએ શ્રેષ્ઠ પ્રદર્શન કરીને વિજય પ્રાપ્ત કર્યો. વિજેતા તથા ઉપવિજેતા ટીમોને ટ્રોફી અને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમને શાળા સંચાલન મંડળ, શિક્ષકગણ, વાલીઓ તથા વિદ્યાર્થીઓનો સુંદર સહયોગ મળ્યો. શાળા પરિવાર તરફથી તમામ ખેલાડીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી.